એ કૂતરી, લાઈમાં હું બકચોદી કરતી હોય કે ગુજરાતમાં આવીને મારા મહાભારત ચાલુ કરવું? તારી માનો તંબુરો લાઈમાં બકચોદી કરીને કે તો ગાંડી કે રૂબરૂ આવી ગયા.
અરે ઓહો હો હો, કીર્તિ પટેલ હવે જીવવાનું હરામ કરી દેશે. હવે મિત્રો, આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો મિત્રો, તમે જે આગળ એક છોકરીને જોઈ એ છોકરીનું નામ છે કાજલ. હવે મિત્રો, કીર્તિ પટેલ કાજલને એમ કહે છે કે કાજલ, હવે તું તૈયાર થઈ જજે, હવે તારા ગોબા ઉપાડવાના છે. હવે તું જે 14 બાય 14ના જે રૂમમાં રહેશ ને ત્યાંથી તને ન કઢાવું ને તો મારું નામ કીર્તિ નહીં, એવું હવે કીર્તિ પટેલ કહે છે. પણ મિત્રો, હવે કીર્તિ પટેલ કાજલને એમ પણ કહે છે કે કાજલ, હવે હું તારા બધા જ રાજ ખોલી નાખવાની છું. તું જે કરે છે, તું જે બારણું ખોલીને કરે છે, પછી 500 રૂપિયા લઈને કરે છે, તું જે કરે છે ને, તારા જે ધંધા ચાલે છે ને, એ બધું જ હવે હું વાયરલ કરવાની છું, કીર્તિ પટેલ એવું કહે છે. પણ મિત્રો, હવે આપણે બીજી વાત કરીએ ને તો હવે મિત્રો, કીર્તિ પટેલને ખજૂરભાઈ જોડે મેટર હતી, પણ હવે મિત્રો, કીર્તિ પટેલને ખજૂરભાઈ જોડે મેટર છે, કાજલ જોડે પણ મેટર છે, રોયલ રાજા જોડે પણ મેટર છે અને લાલા આહિર જોડે પણ આ મેટર થઈ ગઈ છે. હવે કીર્તિ પટેલ એમ કહે છે કે તમે બધાય હવે ગયા છો, હવે હું ઇન્સ્ટાગ્રામ મૂકી અને યુટ્યુબની અંદર લાઈવ કરવાની છું. અને મિત્રો, હવે આપણે બીજી વાત કરીએ ને તો કીર્તિ પટેલ હવે લાલા આહિરની મા બેન ઉપર જેમ ફાવે એમ લાઈવની અંદર બોલી રહી છે, રોયલ રાજા વિશે પણ જેમ ફાવે ને એમ બોલી રહી છે અને કાજલ વિશે પણ અત્યારે મિત્રો લાઈવની અંદર ખુલ્લે આમ જેમ ફાવે ને એમ અત્યારે કીર્તિ પટેલ બોલી રહી છે અને ગાર દેવાનું પણ કીર્તિ પટેલે ચાલુ કરી દીધું છે. અને મિત્રો, હવે કીર્તિ પટેલ એમ પણ કહે છે કે ખજૂરની જે પ્રોસેસ છે એ તો ચાલુ જ છે, પણ અત્યારે હવે હું જે આ ખહુરિયાઓ નડે છે ને મને, હવે એના હું ગોબા ઉપાડીશ, કીર્તિ પટેલ એવું કહેવા માંગે છે. પણ મિત્રો, હવે કીર્તિ પટેલ આજે એક રેકોર્ડિંગ મૂકવાની છે રોયલ રાજાનું. હવે મિત્રો, એ હજુ સુધી આવ્યું નથી, પણ હવે કીર્તિ પટેલ એમ કહે છે કે હું રોયલ રાજા તારું કોલ રેકોર્ડિંગ જે છે એ વાયરલ કરવાની છું, કીર્તિ પટેલ એવું કહે છે. પણ મિત્રો, હવે ક્યારે વાયરલ થશે, ક્યારે એ મૂકશે એ તો આપણને નથી ખબર, પણ કીર્તિ પટેલની જે ચેનલ છે તેની અંદર એ રેકોર્ડિંગ આવશે. પણ મિત્રો, હવે આ મેટર ક્યાં સુધી ચાલશે એ પણ હજી લોકોને નથી ખબર. પણ મિત્રો, હવે આગળ શું થાય શું ન થાય એ પણ આપણાને નથી ખબર. પણ મિત્રો, હવે અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટની અંદર જરૂરથી જણાવી દેજો, કેમ કે મિત્રો, ઘણા બધા લોકો કીર્તિ પટેલને સપોર્ટ કરે છે અને ઘણા બધા લોકો ખજૂરભાઈને સપોર્ટ કરે છે. પરંતુ મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાય મિત્રોને મારા તરફથી જય જય દ્વારકાધીશ.